ચોમાસાના સમયમાં ભરૂચમાં બિસ્માર બનેલા માર્ગોનું સમારકામ ન કરવામાં આવતા જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા આજરોજ ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મોહમ્મદપુરાથી જંબુસર બાયપાસ અને મોહમ્મદપુરાથી વેજલપુર સુધીના બિસ્માર માર્ગના પગલે આ ધરણા પ્રદર્શનનું એલાન આપવામાં આવ્યું હતું અને આ પ્રદર્શનને કોંગ્રેસ દ્વારા પણ સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. જો કે ધરણા પ્રદર્શન માટે તંત્રએ પરવાનગી ન આપતા ધરણા પ્રદર્શનના સ્થળે પોલીસ પહોંચી હતી અને પ્રદર્શનને અટકાવ્યું હતું. આ ધરણા પ્રદર્શનમાં રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા બેગ, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, કોંગ્રેસના આગેવાન ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. રિક્ષા એસોસિએશનના પ્રમુખે ધરણા પ્રદર્શનમાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ ન જોડાતા તેમની સામે ભાજપ સાથે મિલીભગતના આક્ષેપ કર્યા હતા. રિક્ષા એસોસિએશનના પ્રમુખના આક્ષેપોનો જવાબ આપતા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા વખતો વખત લોકોના પ્રશ્ને રજૂઆત કરવામાં આવી જ, પરંતુ આવા જ લોકો કોંગ્રેસને તોડવાની કામગીરી કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પશ્ચિમ વિસ્તારના બિસ્માર માર્ગના સમારકામની મંજૂરી મળી ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે, તો કેટલીક જગ્યાએ માર્ગનું સમારકામ પણ ચાલુ છે. ત્યારે આ પ્રદર્શનને શાસકો રાજકીય સ્ટંટ ગણાવી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસમાં પણ સબ સલામત નથી એવું દેખાઈ રહ્યું છે.
ભરૂચના જે કાઉન્સિલર છે આ વિસ્તારના, એમને બી રજૂઆત રાખી છે. જે શમશાદ અલી સૈયદ અમારા વિરોધ પક્ષના નેતા છે, એ પણ અમારી વાત અમારી નથી, એ જાહેર જનતાને સામે આવીને કહી નથી શકે. આજે કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, શહેર કોંગ્રેસ આવી છે, શહેર યુવા કોંગ્રેસ અમારા સમર્થનમાં આવી છે, અમારા અનેક પાર્ટીઓ અમારા સમર્થનમાં આવી છે, ત્યારે વિરોધ પક્ષના નેતા કેમ સમર્થનમાં નથી આવ્યા? આ આવું લાગે છે કે મિલી ભગતનું કામ લાગે છે અને પશ્ચિમ વિસ્તારની જનતાને હેરાન કરવાનો ષડયંત્ર રચાઈ રહ્યો છે એવું લાગે છે. જય હિન્દ.